આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા
હું તો હાચી હાચી થાચી રહ્યો છું અને તમે ચેડની જ મજા લીધે લ્યો.
હા,
હવે હાચી લ્યો તમે, હેડો.
હવે મારે હાંકવી પડશે.
હાચી જ પડશે ને તાર.
લ્યા, હું તો સાયકલ હાચી હાચી થાચી ગયો.
હા, હાચી જ છે. મેં
એ તો કાયમી હું ના હાંકતો.
તો કાયમી આખો હાલ તો નહીં હાચી કે
હાલ તો શોખ ના હાચી, પણ કાયમી હું હાંકું છો કે નહીં હાંકતો? હસ બોલ.
કાયમી તાકો હાલ કેટલા કિલોમીટર મેં કાપું?
એ તો હાંકવી પડે, ઓછો અવાજ રાખો સાયકલ નો.
તો હવે હાચી લેડો. અને બાપો તો બીરે કે આપણે નહીં નોઈ ચાલતા.
લ્યા, બરીક તો નો, બરીક તો આવતી જ નહીં હાસુ.
આ જો આ
અને પંચર પડ્યું છે શું મારી?
પંચર ના હોય, ના હોય તો હવા ઓછી થઈ ગઈ છે.
હે, બે હજાર નું ટાયર નખાયું છે, જો પંચર પડે.
એ વાત સાચી.
તારી
હવે હાચી લેવડો.
આકમ વિહમત ખાવા જો.
વિયામાં મારે ખાવાનું છે, તમારે ચો ખાવાનું છે?
તમે તમે ખો તાર, હું બેહું.
એવું કરવું
હા, આજો પેલા હે, આજો આચી બાઈક ની મજા લે તો કડવાજે.
તો અમુક.
હા છોકરાજી, છે છે ને
આ અમે ગયા તા ગોમમાં, સાયકલ લઈને ઓટો મારવા ગયા તા.
કેમ એવું?
હા,
અને ચમ સાયકલ લઈને ફરો છો?
તમાર તો વળી તાર તમાર તમે બાઈક વાળા, અમાર તો છે સાયકલ, અમાર તો બાપો લઈ જ નહીં હાલતા ને.
તમારા બાપાને કહો જિંદગી ભર સાયકલ લઈને જ ફરવાનું છો તમે?
મારો બાપો એટલો લોભણો છે ને, બરસ કરવા ટૂપ દસ રૂપિયા નહીં લાવતો, બોલો.
કોકની જ માજીને લાવતા ને એવું લાગે છે મને.
એ એવું જ છે તારે.
વાત કરો તમારા બાપાને સાયકલ ને આ કેટલી ઘણા સાયકલ આપશો તમે?
હે, જો એને બાઈક કેવું છે અસલ.
હા
હા, હું તો બે દાડા ચેડ બુલેટ નોંધાઈને આવ્યો હતો.
હે, બુલેટ.
તો હા
અમાર તો મારા બાપા અમાર પેલી ઇલેક્ટ્રિક નહીં આવતી છુટ્ટી, ઈ લઈ આલે એમ નહીં
હા, તમારે બાઈક લેવો ને તો એક જણા કન પલ્સર પડ્યું.
કે ને.
એ પેલા ભુરાજી ને નહીં, ઇન્જન કન પલ્સર પડ્યું વેચવાનું કેતા જ મને.
હા, અને હાસુકલો હાલવાનું છે એને પલ્સર
ભુરાજી ના બાઈક આવે પણ મન નહીં લાગતું કે તમારા બાપો લઈ આલે તમને.
ચમ
હજી અહીંયા સિત્તેર હજાર માં બાઈક આલવાનું છે.
કયા
શોખ સિત્તેર માં હાલવાનું. માર બાપાને ઘેર આવડા આવડા બંડલ ના થપ્પા હળી રહેલા છે ઘેર.
એ હાડી જાહે પણ તમને તો સાયકલ જ ભાળવાની છે તમારે.
હા, પણ હું શું કહું કડવાઈ, બાઈક તો અમે ગમે કરીને લાવરાવશે, મોહલું જોવે ખાલી.
હા
હાલ અમને અમે કીધું હતું ને હમણાં એક દાડો, બટ એ બાઈક કોઈને સેકન્ડ હાલવાનું નહીં, તો હવે અમે પકડશે.
હા, તો ભુરાજી ને બાઈક વેચવાનું છે, તમે તમારા બાપાને કહો ઘેર જઈને, ના મોને ને તો મને લઈ જાજો, હું આવ્યો.
હા હા, ભુરાજી ને એ ભુરાજી કરતો અમે વાલ્યું છે.
હા હા, તો બસ જાતા આવજો. અહીંયા મને હમણાં જ કીધું તો હું આ બાઈક નોંધાવજો ને બુલેટ.
હા,
આજ હીરા કે તમારે હારું પલ્સર રાખો તો રાખો, કીધું મારે પલ્સર નહીં જોતું, બુલેટ લાવવું.
અને કેટલી કિંમત છે એની?
સિત્તેર હજાર કેતા હતા.
સાઠ સુધી નહીં પટી જાય?
એ તો પટી જાય, મને સિત્તેર કેતા હતા પણ હાઈટ સુધી પચાસ હાઈટ સુધી પટી જાય.
ભયા
જાતા છે
હમ હવે અમે
પણ તાર નકા જિંદગી સાયકલ માં જ ગાડશો તમે.
હવે તમે જાવો જ તો હવે આપડી ફીટ.
હા તો લેતા હોય મન માર નામ ના લેતા, તમારા બાપા ના કેતા કે ઓને કીધું તું વેચવાનું છે એમ.
આજ તો તમારે જોવું હોય ને તો જોજો મારા બાપાનું બૂસ મારી ગયું ઘેર જઈને.
હા હા તો અહીંયા બાઈક છે, તમે તાર રાખજો હો.
હો સારું હેડો,
ભયા
જિંદગી ના કે સાયકલ માં જ ગાડશો.
તમારું સારું થાય, તમે અમને શીખ આલી એ સારું.
હારું હળો ધરો.
એ તો કોક દાડો અમે તમને ઓટો મારવા હાલ છે હો.
એ હા.
એ સારું. હે
જવા જો.
જાજો તમે
અરે પંગાર માલવાનું છે આજ પાછું.
ભંગારમાં નહીં આલું, કોક દાડો કોમ આવશે બાપ.
પલ્સર નહીં લાવતા આપડે?
પલ્સર તો લાવે છે હજી, કોઈ શીરો ભાળીને કડી ઉછેડી ના જવાય હોય.
એ તો બધું જ આ જોડો
તમે એક તો બરીખો આવતી નહીં, તમે મન નહોતું કરાવશે ચોક
હોય તો મોટી મોટી વાતો પાડી દીધી.
ભાઈ, મન નહીં ભાવે,
ફાવશે ફાવશે, દાજે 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 દાજે.
ખેડતી જ નહીં. હા
હવે છોકરા સવારના દેખણાનો જ જા છે. મારી ચિંતા થાય છે, બહુ ઉજાગરો છે, શું મેં કહી એમ છે. આ ઢોરણ સારનો ટાઈમ છે પણ છોકરા ઘેર ના વળ્યા. હવે ઘડી વાર આડો લે છું, હવે છોકરા આવે એટલી ઘડા. આ બધા હવે કીધામ છે ને રહી.
બેનો જગાડો જેવા પડ્યા પાડો.
આ છોકરો બાપા, એ બાપા,
હમ તમે બે જણા શું જ જ્યાં તા
એવી ઊંઘો કાઢે છે.
ત્યાં ઢોરણા ટાઈમ થઈ ગયો, સાહેબ તમે શું કરો છો હજી?
ચમ ચોય ફરો છો
તો ખબર ના પડે ટાઈમ થઈ ગયો. તમે તો હવારના જાય ગયા ખાધો, તમે તો ખાધા વગર ફરો છો.
બાપા બનાવવાનું ખાવા તું.
હા, હવે હવે પડ્યું છે બધું જ તમને બનીને હું આલું. મારે ઢોરાનું કરવું કે ગામમાં શાકભાજી લેવા જાવ? તમે તો બે આખો દાડી રખડતા હેડો છો.
બાબા? તમે અમને એમ પૂછ્યું હોય કે બટી ચોય ગયા તા ચમ ચમ હતું ને અમે પૂછ્યા, પરસેવો પરસેવો થઈ રહ્યા તો દેખાતો જ નહીં.
બરીબર બરીબર. આ હું પરસ્યો પરસ્યો થઈને આશી રાતના તો પોણા થતું મારે.
હવે હવારના હવા ખોરાળા છો, હાલ પંખો બંધ કર્યો.
હાલ બંધ જો નહીં કર્યો, હું સાર પૂરો કરી ઢોરણ ને હું એકલો હતો જ કીધું ખાવું દે, છોકરા આવે તો કોક રોજીને ખવડાવે. તમે તો કોઈ રોધવાની તમને કોઈ પડી જ નથી.
એનું પેલું ક્યાંક હોય ને
હા તો એ તો કહે છે, પણ બાપા કેટલા લોભિયા છે, આવતો પેલો પંખો બંધ કર્યો.
હમ
હવે વાત જ જેમ જેમ કરવી એમ
કે ને લઈ આલે તો હલકારો ઘેર રહેવું જ નહીં આપડે.
એવું એમ તો જો બાપા,
હમ
શું છે?
અમારે બાઈક લાવવું છે હવે.
સાયકલ હારી હું તો પાડતો નથી. તમે બાઈક ની વાત કરો છો?
બાઈક જોશે બાપા હવે.
બાઈક જોવે છે,
અને તમે આ સડ્યા ગોળી ચેમ આયા છો? આ બૂટ ની બૂટ હજી તો કાઢતા નથી.
બાઈક જોવે બાપા.
તમે બે જણા જો એક વાત કરું, તમે કોકની વાજે મત ચડો. મારે તો હોય હોય હોળી વચ્ચે હોપારી છે.
એ બાપા ગમે અહીંયા સોરી તમારી હોપારી, પણ આમાં બાઈક લઈ આલો.
હા હા, આ લુગડો હારે મૂલ પહેરતો નહીં લુગડો.
તમારે તો હવે સાલે હવે એક એક ટોટિયો તો મોહણીયમ પહોંચ્યો હે.
મારા બેટા છોકરા મને મારવા બેઠા છે.
મારવા ના બેઠા, પણ બાઈક લઈ આલો. પૈસા મળે બંડલ પડે પડે ઉંદરડા કોક દાડો કટી જાય.
નહીં બંડલ બંડલ ઉંદરડે ચોય કટે. આ તમે આ બૂટ ને સૂટ ને ચેવા આ ચેવા એકડા ઠાઠ રાખું છું.
શું એકડા ટાટ રાખો?
તો તે પરમ દાડે પૈસા માર પાંધી લઈ ગયો તો ઘડિયાળ લેવા.
અરે ઘડિયાળ તો લાવવી પડે લ્યો.
લ્યો
એ તો બાપા જમાનો છે.
હવે બાપે તો જિંદગી ઘડિયાળ જ ભાળી નથી.
તમારે શું કરવી? આટલું તો પહેરેલું છે, કોક દાડો લૂંટીને જતું રહે કોક.
આ તો બટી, આ તો તાર માએ ઘડિયાળ આલ્યું તો એની અભાની છે, તું આના હમું નજર મત બગાડ દે.
અમાર નહીં બગાડી, તમે પેલામાંથી બંડલ કાઢી ના લો ને, અમારે બાઈક લાવવું છે બાપા.
હા,
હેડજો તમે, અમારે કોઈ બીજી વાત હોભળવી નહીં.
હું મરી જઉં ને હું મરી જઉં ને તો અમાર ચેડી આટલું આવા દે તું.
હવે આબા જઈએ ને અમે.
હોવે એ બંડલ નહીં અત્યારે. તમે બેટા મને ઊંઘવા છે, મારે ઉજાગરો છે ને, તમે ઢોરણ સાર પૂરો કરો.
બાપા બાઈક જોવે એટલે જોવે જ.
એટલે ભાઈ
બાપા એક વાત કહું તમને, તમારે કોઈ કોમ ના કરવું હોય ને તો તમે મને ખાલી બાઈક લઈ આલો, બધું કામ અમે કરશું.
હા હા, અત્યારે બટી તું બે બેસ, ગરમ મથા બેસ બેસ.
ગરમ નહીં બાપા, બાઈક જોવે માર તો હવે, ગરમ નહીં.
મો મો ચાર દાડેથી તાવે તરફડું છું, તમે એમ કહો છો કે પોણતમાં જુઓ એવું આવડે તમને?
તાવસો આવતો પેલું બાઈક લઈ આલો
અત્યારે મારા પાસે પૈસા નહીં, તમે અત્યારે મને ઊંઘવા જો, તમે બે જો હેડો.
બાપા, પછી ચોરી થાય ઘરમાં.
એ ના થાય ના થાય, તમે અત્યારમાં મને આ તાવ ને આ કપ થઈ ગયો છે, ઊંઘવા જો તમે હેડો.
ભયા બાપાને ચોક નોખતા આવતા ને
કોઈ આવજે તો.
ઓમે કેટલો લોભ કરે.
તાવ આવે છે લ્યો, દવાની ફોન બાપની ગતું ફોન રાખતા નહીં. હું ઈના બલે થઈને તો આ આવા તાપમાં હોય ઊંઘું છું, પંખો ચાલુ નહીં કરતો, લાઇટ બિલ વધારે આવે છે. સો જ્યાં મને તો ઊંઘવા દે સુખ શાંતિ ને જેમ કરું એમ કરે.
સોગો બાપાને જો કે
હા જાગતા હશી લ્યા હતી
જો તો ખરા વાત
બાપો જ્યા.
જે તો હેડ જાતા હશે.
હવ
હેડ હવળે હવળે
જ્યાં હવે કોઈ ખબર ના પડે.
જાળી હેડ જો.
જેવા સરળ સરળ થઈ રહ્યા હતી.
હવળે હવળે જોગો હું આટલે ઉભો તો લાયરો બાપો જાગે ને તો હું તને કોણ તો તારે પોણી લઈને બારે આવવાનું.
હે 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 હા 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 હા, જે ચાવી ચો મિલી છે વહીની?
ગમે તે પડી છે કોલ કે
તે બાપા હું તાકતો રહેજે.
તાપતો રહો તાપતો રહો.
મળી મળી.
પડી લે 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 પૈસા છે પડે લાવડો.
હવ અરે અરે બાપા દાદા ને જોજે પાછો.
ના ના ચાલે બાકી.
હવે મોર બોલાવશે તું મારા.
નહીં બોલાવ મોર. આખી થેલી જ લાલ થઈ.
પૈસે ની થેલી નહીં લાવી.
ઓવે. તો
મેં થોડાક રાખવા જે આપણે બાઈક જેટલા સિત્તેર હજાર પેલા કહેતા હતા ને.
સિત્તેર હજાર ક્યાં ના મળી ગયા? હેડ ના કે બાપો જાગે એમ છે. ઉભો રે, ફૂંકારો કોઈ બાપો. લે રે ને કે
એ તો પટી ગયા છે તું હેડ ની.
આયો.
ચા જણા હાડો કાંઈ ઘા
કાંઈ કા દાવાજી હડો. બે દોડો. ધક્કો માર દો.
ધક્કો ના મારવાનો હવે જોર આવ્યું પૈસે નું.
હા એ વાત આ છે.
એટલે આ અમારે તો લવિંગે ઘરમાં ને ઘરમાં પહેરે કોઈ ચિંતા બીજી છે કે નહીં શીખે? અલા લવિંગ, એ લવિંગ, અલા આવડા થોડા આમ કેમ ઘરમાં ઘરમાં પહેરે, કોઈ ચિંતા બીજી છે શું તમારે તો?
ઓ બોલો, કેમ શું છે?
ચમ શું કરતા પેલા ડાલા હબ્દો ઉભો નહીં દેખાતો?
ડાલાનો બોલ, ડાલાનો તો તારે
હા, લાવતા તો લાવી પડું છે, પૈસા છે ને હપ્તો ભરવા એમ કોઈ વર્ધીમાં છે નહીં આપણને.
તો શું કરશે હવે?
શું કરે, કોઈ કરવું પડશે તારે, રસ્તો કરવો પડશે.
ડાલુ કોઈ વેચે તો થોડું મેળ આવે,
તો તાર શું કરશે હવે?
કેમ કે વાટ તો મારી લાવી જ રહ્યું છે. હવે પૂરું પાઠે તો કરવું પડશે બધું.
ના ના, ડાલો જ નહીં ઓછું, ગમે કોઈ આગા પાછું કરો ને ડાલું નવરું કરો આપણે.
હા સુરાય, હવે શું કરશે કોડો?
હા, તો હવે ઘરમાં આપણે થોડા ઘણી કેસ પડી છે,
થોડા ઘણા પડ્યા પણ બીજા
બીજા ગમે કોઈ તો દાગીનો વેચી મારે. પેલા પેલા આપણે કીધું ને બાઈક વેચવાની, એ એ નહીં કોઈ જવાબ લાવે ના હજી.
એટલે પણ ઈએ કોઈ ઠકાણા વગર છે. એ વાત ઉપર મને તો વિશ્વાસ જ નહીં.
કરવાની વાત કરી હતી કે
પછી તો કોઈ ના આવે, મને તો નહીં લાગતો આવે. ચાર ના આયા તો તારે તારે ના આવતરા.
તો કોમ કરો તારો ના આવે તો આપણે દાગીનો છે અડડો મિલ જડો ને વેચી મારે.
એટલે હું તો કોઈ બાઈક વેચી પડો તો સારું, પણ હવે ઘરાકે આવતા નથી ડફો આવે.
એનું લે લે, આ લવિંગજી નું ઘર છે ને, આ રીત બાઈક હશે હો પાછું.
હા શું કહો? આરી છે ને? હા, ડબલ જીરો ચોરાસી.
હમ
નવું છે.
પૂછવા જ ડાયરેક્ટ.
હા.
લવિંગજી ચમ છો?
બોલો બોલો, શાંતિ આવરા
રામ રામ.
અરે આવરા બે બે
બે આવો આવો
શું બે બે ભાઈ બેઠા બેઠા શું વિચાર કરો છો?
આવો ભાઈ,
અમે બે ભાઈ થોડા ચિંતા હતા.
થોડા ટેન્શન માં ગયા તમે. શેનું ટેન્શન?
શાના ટેન્શન
એટલે ડાલુ લાવ્યું છે, મારો હપ્તો આવે છે, હું શું કરું વિચાર કરો બે ભાઈ.
એમ?
ઓકે,
તમે હલવાના લાગે કોણ તો
અરે બરાબર
હાલવાના એટલે આમ સબર સોટી હાલવાઈ ગયા.
એવું એમ.
હવે ડાલો વેચવાની આપણું જ એમ છે ગમનું.
હવે અમન કડવાઈ મિલ્યા છે ભાઈ.
કરવો ભલે ને
હમ
ઓહો, તો તો જરાક છોકરો કે ત્યારે
ઓ એમ તો તો
ઘરાક તાર
એવું એમ
બાઈક વેચવાના તું કોક વાત સાંભળી હતી?
વેચવા દે સિત્તેર હજાર.
આ પડી નેનું લેવા બાઈક જોવા પરું.
આજી આ જો
જોતા હતા બાઈક નો કરવું
જો બ્રો
નેનું સેમ બાકી બાઈક હે
બાઈક તો જો વટ પડી જાય આપડો.
આપલન બીજન જો
એ હા
એ તો કાલ મતકી હેડ બગાડી તું તો છીટ ચેટલી ઊંચી છે હારી
એવું ઊંચું પૂંછડી વાળું પેલું બાઈક નહીં આવી?
એ રીત છે તાર.
હા જાડો
હવે તું હેડજી લવિંગ છે કેટલા લેવાના છે ક્યાં
હા જોયો, અમારે સિત્તેર હજાર લેવાના છે.
સિત્તેર હજાર.
હા
જોગો હાલ જરા
બડા લઈને ફરે છે
લો ગણી લો.
કંજરો પૂરે શું છે?
પૂરા છે.
હે
પૂરા સિત્તેર હજાર છે.
ચાવી લાવો ચાવી.
ચાલો
અચ્છા પણ તરત મારે ભાવ કરતા તો પૈસા લીધા,
પટી ગયો ભાઈ આપડે
હા
ભાવ કરતા તો પૈસા લીધા.
તો
પણ આગા બાજુ કરીને તો નહીં બે જણા
કશું કોઈ આગા પાછું નહીં. એમાં શું આગા ત્રણ પૈસા મળી ગયા કે
પૈસા તો મળી ગયા.
આ પણ મળી જાય તો
બસ તો. અને આ શું સોપડી સોપડી લાવો સોપડી.
તો આપણે એક કામ કરો, અમે વોટ્સઅપ કરો ભાઈ, કેમ કે આ તમારે હા એ તો ઓરિજિનલ
વોટ્સઅપ ને ઓરિજિનલ તો છે.
અલ્યા પણ ફોનમાં પડી આલોક થી કાઢીને
મોબાઈલ એટલે એમ
ચમ જોર આવે છે? પૂરા સિત્તેર હજાર લીધા છે ને. જો સોપડી હાલતા જોર આવે છે કે
મારા પૈસા એટલે ચોપડી ચાલુ પડે બાઈક બધું
તારે પાસે
સિત્તેર હજાર રૂપિયા લે.
આ તો કોઈ આગા પાછું થઈ ગયું હોય તો એમ કે આ છોકરું ત્યાંથી ના આવે, સમજ્યા કે?
તો એ વાત સાચી.
એટલે સમજ્યા.
જતા આવજો.
એ આવજો.
એ હારું હારું ભયા લાવ ચાવે.
બોલો સોનું મોનું ન્યાસુ ઉતર ન્યાસુ લજવાડી હેડ વઈથી સાયકલ લઈને સાયકલ જાય
ચમ સાયકલ લઈને મારે આવવાનું આટલું કરી દે અમારે
હું જ નહીં તાર જોડો સોની મની આવી જો કે પલ્સર વાળી
તો આપના અમે સાયકલ લઈને ક્યારે આવશે?
જો સાયકલ લઈને આવડો ના અડતો નહીં પાછો
તમે છેડે બે જાઓ. બાઈક તો વાળો તમે.
તો અમે વાળશે ને લઈને આવશે તમે જો.
છોકરું તો ચેવા બાઈક લઈને શેપટ ઉડાડતા ગયા છે. એમ જાવા જો પણ એ આ નેનું છે ને હાલ ઘેર નહીં જોય. તમે જોવો તમે આગળ જો આગળ.
આ મારો બનાસકોઠો આ.